મુરલીધર, જય માતાજી. Jagat no tat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે જોઈએ બાજરો, જુવાર, તલી કેવા લાગે છે અને અત્યારે પાણી પીવડાવવાની પ્રક્રિયા ચાલુ છે. તો હું તમને આ વીડિયો દ્વારા બતાવું. પાછળ તલી દેખાય છે, જે ફ્લાવરિંગ અવસ્થાએ છે અને બૌઢવા પણ આવેલા છે. બાજરો અને જુવાર મિક્સમાં છે. પશુઓને ખવડાવવા માટે. આ બાજરાનો એક કેરો, પાછળ હે તલી છે. તલીમાં ફ્લાવરિંગ અવસ્થા અને બૌઢવા, જે ઉનાળુ તલી આપણે કહીએ છીએ, જે ઉનાળી અંદર ઉનાળાની અંદર જે ખેડૂતો વાવે છે. આ જુવાર છે.